નવલા નવરાત્રિના પાવન અવસર પર 52 શક્તિપીઠમાંથી એક એવી અંબાજી શક્તિપીઠના આ પવિત્ર પાવન આંગણમાં મા અંબાના વિવિધ ભક્તોના મનોરથ અને માની કૃપાથી આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથા, વક્તા પૂજની જોગીદાદા પી વ્યાસ, સુરત. આજનો દિવસ જોઈએ તો આસો સુદ ત્રીજ, ચંદ્રધરા ત્રીજ અને માનું સ્વરૂપ એટલે ચંદ્રઘટાની આજની પૂજન. આવો વિનંતી કરું સન્માની કનુભાઈ ઠક્કર, સન્માની આત્મારામભાઈ ઠક્કર, ભાઈ યુવા અગ્રણી ભાઈ શ્રી ચિરાગભાઈ ઠક્કર અને એમના સહધર્મચારિણી અને કલ્પેશભાઈ અગ્રવાલને વિનંતી કરીશ કે આપ વૈદિક પૂજન અને પુરાણ પૂજન તથા વક્ત પૂજન અને આરતી માટે કથા મંચ પર પધારશો.